અટલ બ્રિજ ઉપર આપણે જ્યારે ફરવા આવીએ છીએ ત્યારે સૌપ્રથમ અહીંયા ટિકિટ બારી છે કે જ્યાંથી 30 રૂપિયાની એક ટિકિટ આપણે લેવાની થાય છે. વ્યક્તિ દીઠ 30 રૂપિયા ચાર્જ છે એનો. અહીંથી સરળતાથી આપને ટિકિટ મળી રહે છે. ટિકિટ લીધા પછી આપણે બ્રિજ ઉપર એન્ટ્રી કરી શકીએ છીએ. ખરેખર આપણે અત્યારે જ્યારે પુલ ઉપર આવ્યા છીએ ત્યારે આપને એમ લાગે છે કે આપણે કોઈ અલગ કન્ટ્રીની અંદર આવી ગયા હોય અને જે અહેસાસ થતો હોય એવો અહેસાસ અત્યારે અટલ બ્રિજ ઉપર થઈ રહ્યો છે. અને આ ભાગદોડવાળી જિંદગીની અંદર, શહેરની અંદર તમામ રસ્તા ઉપર અત્યારે વાહનો ફૂલ સ્પીડથી દોડી રહ્યા હોય ત્યારે અટલ બ્રિજ ઉપર લોકોને ચાલતા ચાલતા જ નીકળવાનું છે. એટલે તમે શાંતિપૂર્વક અહીં સાબરમતી નદીનો અને અટલ બ્રિજનો લાભ ઉઠાવી શકો એમ છો મિત્રો. આ બ્રિજ ઉપર આપણે જ્યારે ફરતા ફરતા આગળ વધીએ છીએ ત્યારે વચ્ચે રસ્તાની અંદર અમૂલ પાર્લર, જેમાં આઈસ્ક્રીમ, પોપકોર્ન, સોફ્ટી વગેરે પણ અહીંયા મળે છે અને લોકો તેની પણ ખૂબ મજા ઉઠાવે છે. અહીંયા ડસ્ટબિન પણ રાખવામાં આવી છે કે જેની અંદર તમે ભીનો અને સૂકો કચરો એમની અંદર નાખી અને સ્વચ્છતાની અંદર સહભાગી બની શકો છો. લોકો નાસ્તાની પણ ખૂબ મજા માણી રહ્યા છે.
બીજું કઈ લાનો, બીજું કઈ લાનો, બીજું કુછ નહીં, કોકે
પહેલાં અહીંયા કાચનો પુલ પણ હતો અને છે અત્યારે પણ. અત્યારે એમને ફરતે ગ્રીલ કરી દેવામાં આવી છે લોકોની સેફટી માટે, કારણ કે કહેવાય છે કે કાચની અંદર થોડુંક ક્રેક થઈ ગયું હતું તો ભવિષ્યની અંદર કોઈ અકસ્માત ન બને એના માટે અત્યારે ગ્રીલ કરી અને આ કાચવાળો રસ્તો બંધ કરી દેવામાં આવેલ છે. બ્રિજ ઉપર આગળ વધતા વધતા અહીંયા બીજું પણ એક પાર્લર આવેલું છે હેવ મોર આઈસ્ક્રીમનું, કે જેની અંદર પણ ઘણા વિવિધ પ્રકારના આઈસ્ક્રીમ, ઠંડા પીણા વગેરેનું વેચાણ અહીંયા થઈ રહ્યું છે અને લોકો તેની પણ મજા માણી રહ્યા છે.
અહીંયા અટલ બ્રિજ ઉપર આવનાર તમામ જે કોઈ શહેરવાસીઓ છે એમની સાથે આપણે વાતચીત કરેલી છે કે ભાઈ, તેમનો અનુભવ અટલ બ્રિજ વિશે શું છે અને એમનું શું માનવું છે. એમાંના એક ભાઈ આપને અહીંયા મળ્યા છે કે જેમનું નામ એમને સની બતાવેલું છે. આપનું શુભ નામ?
મારું નામ સની છે.
અચ્છા, તમે અમદાવાદના જ વતની છો?
હા, અમદાવાદમાં અત્યારે રહીએ.
બરાબર. તો આ બ્રિજ વિશે તમારો શું અનુભવ છે? તમે શું જાણો છો આ બ્રિજ વિશે?
હા, આ બ્રિજ 2022માં પ્રધાનમંત્રીશ્રીએ ઉદ્ઘાટન કરેલું છે આ બ્રિજનું, અને ખૂબ મોટી સંખ્યામાં લોકો અહીંયા ફરવા માટે આવે છે. એટલે અમે કોઈ કોઈ વાર રજાના દિવસોમાં અત્યારે સાંજના સમયે એ રીતે આવતા હોય છે અટલ બ્રિજ ઉપર. થોડો ટાઈમ સારું લાગે છે કે અટલ બ્રિજ ઉપર આપણે મુલાકાત લઈએ ત્યારે, અને ખૂબ ઠંડો પવન અત્યારે ચાલતો હોય છે તો વધારે સારું લાગે છે.
બરાબર. અને શહેરની અંદર તો મને એવું લાગે છે આ એક જ એવી જગ્યા હશે કે જ્યાં લોકોને ચાલતા ચાલતા આવવાનું ને ચાલતા ચાલતા જવાનું, એટલે કોઈ વાહન કે તમને કોઈ બીજું પોલ્યુશન અહીંયા નડતરરૂપ થાય એવું લાગતું નથી, બરાબર ને?
હા, અહીંયા સાબરમતી નદી ઉપર જે બ્રિજ આવેલો છે તો પોલ્યુશનનો કોઈ પ્રોબ્લેમ આવતો નથી અને પાર્કિંગની સુવિધા પણ ઘણી સારી છે. કાર માટે, બાઇક માટે સેપરેટ પાર્કિંગ વ્યવસ્થા કરેલી છે, એટલે કોઈ ટ્રાફિકનો કોઈ ઇસ્યુ આવતો નથી.
અચ્છા, તહેવારના દિવસોની અંદર તો અહીંયા પુલ ઉપર થોડો ટ્રાફિક વધી જતો હશે?
હા, તહેવારના દિવસોમાં અહીંયા ખૂબ ટ્રાફિક હોય છે. ટિકિટમાં ધ્યાન રાખીએ છીએ કે લિમિટેડ માણસોને જ આવવા દે છે બ્રિજ ઉપર.
બરાબર. ધન્યવાદ સનીભાઈ, તમે અમને જે કાંઈ માહિતી આપી છે અટલ બ્રિજ વિશેની, એમના માટે અમે તમારો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. Thank you. Atal bridge ઉપર આવનાર દરેક વ્યક્તિ જે સૌ પ્રથમ વખત અટલ બ્રિજ ઉપર આવ્યા હોય એવો પોતાને ફોટોશૂટ કરતાં રોકી શકે નહીં એવું સરસ મજાનું વાતાવરણ અત્યારે દેખાઈ રહ્યું છે કે ન ઈચ્છા હોવા છતાં પણ તમારે ફોટોશૂટ કરવો પડે એટલું બધું સરસ અહીંનું લોકેશન છે. પુલની અંદર બંને બાજુથી એન્ટ્રી આપવામાં આવે છે. આ બાજુ પણ એન્ટ્રી છે અને આપણે આગળથી જ્યાંથી આવ્યા એ બીજી સાઈડ છે, ત્યાંથી પણ એન્ટ્રી આપવામાં આવે છે. બ્રિજ ઉપર સિક્યુરિટી ગાર્ડ પણ રાખવામાં આવેલ છે કે જેથી કરીને કોઈ પણ જાતનો અનિચ્છનીય બનાવ ન બને તેની પણ ખૂબ તકેદારી રાખવામાં આવે છે. અને બીજું કે આ પુલ ઉપર તમે જ્યારે ફરવા આવો ત્યારે તમને ધીમા ધીમા સંગીતનો પણ આનંદ મળે એવું વાતાવરણ છે.
અટલ બ્રિજ ઉપરથી આપણે નીચે આવી, આ બાજુ સીડી આવેલી છે, ત્યાંથી નીચે આવી અને સાબરમતી નદીના ખૂબ નજીકથી દર્શન કરી શકીએ એ રીતનું અહીંયા સુંદર આયોજન કરવામાં આવેલું છે કે તમે સાબરમતી નદીના ખૂબ નજીકથી દર્શન કરી શકો. સવારનો માહોલ તો મિત્રો એવો હોય છે કે વહેલી સવારની અંદર લોકો અહીંયા મોર્નિંગ વોક કરવા માટે પણ આવે છે. અહીંયા સાબરમતી નદીના કાંઠે બંને સાઈડની અંદર મોર્નિંગ વોક કરવા માટે વ્યવસ્થા પણ કરેલી છે કે જેની અંદર લોકો વોકિંગ અને સાયકલિંગ પણ કરી શકે છે. ડગલે ને પગલે સિક્યુરિટી ગાર્ડની પણ વ્યવસ્થા રાખવામાં આવેલી છે કે જેઓ ચાંપતી નજરે બધું નિહાળી રહ્યા છે અને જ્યાં પણ કોઈ અનિચ્છનીય બનાવ બનતો હોય એમને રોકવા માટે તત્પર છે. અહીંયા અત્યારે આપણી સાથે સિક્યુરિટી ગાર્ડ અહીંયા બેઠા છે. સાહેબ, આ બ્રિજ ઉપર આવવાનો અને બંધ થવાનો શું ટાઈમ છે?
सुबह 9 बजे से शाम को 10 बजे तक।
સવારના 9 વાગ્યાથી સાંજના 10 વાગ્યા સુધી આ બ્રિજ ખુલ્લો રહે છે એવું સિક્યુરિટી ગાર્ડ આપને જણાવે છે. ધન્યવાદ. મિત્રો, જ્યારે પણ અમદાવાદ શહેરની મુલાકાત લેવા આવવાનું થાય, ફરવા આવવાનું થાય, તો થોડો સમય કાઢી અને અટલ બ્રિજની અચૂક મુલાકાત લઈ અને અત્યારના જે કારીગરો છે, એન્જિનિયરો, એમની જે કારીગરાઈ છે એ ખરેખર જોવાલાયક છે અને બ્રિજની પણ મુલાકાત લેવા જેવી છે. તો થોડો સમય કાઢી આપ સૌ અટલ બ્રિજની મુલાકાત લેવા પધારો અને અહીંની સુંદરતાનો નજારો જોવો. મિત્રો, મારા આ વિડીયાને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરશો. હું આગળ પણ તમને આવા સરસ મજાના વિડીયા બતાવતો રહીશ. Thank you મિત્રો.